જંબુસર નગરપાલિકા જંબુસર વતી હું પોતે લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ આગામી વર્ષા ઋતુની પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન અમારા નગરપાલિકાને લગતી કાસની સફાઈ બાબતે કામગીરી અમારા માન્ય ચીફ ઓફિસર શ્રી જયદીપસિંહ ચૌધરી સાહેબ તેમજ નગરપાલિકાના પ્રમુખ સાહેબ શ્રીમતી અમીષાબેનની સીધી સૂચના હેઠળ અમે લોકોએ જંબુસરની અંદર નવ કાંસ હાલમાં અસ્તિત્વ ધરાવે છે. તે પૈકીના ચાર કાંસની કામગીરી અત્યારે ચાલુ રહેલી છે. બાકીની કામગીરી અમારી દસ છ બે હજાર પચીસ સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. જે કામગીરી ચાલુ રહી છે તે પૈકીની કામગીરી કેટલાક કાંસ અમારા જેસીબી દ્વારા કામગીરી કરવામાં આવે છે અને જે જગ્યાએ જેસીબી જઈ શકે એવી પરિસ્થિતિ ન હોય તે જગ્યાએ અમારા લોકલ માણસો દ્વારા અમે આ કામગીરી હાથ ધરેલ છે. વધુમાં એ બી જણાવી દઈએ કે આગામી વર્ષા ઋતુની અંદર જ્યારે વરસાદના પાણીનો ચોક્કસ નિકાલ કરવા માટેની યોગ્ય વ્યવસ્થા પૂરતું અમે આની પર તાત્કાલિક અને ધ્યાન ગળ્યું છે. ટૂંક સમયની અંદર આ કામગીરી અમારી પૂર્ણ થઈ જશે એ રીતે અમારી પ્રક્રિયા છે. જંબુસર નગરપાલિકા જંબુસર. જંબુસર નગરપાલિકા જંબુસર વતી હું પોતે લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ આગામી વર્ષા ઋતુની પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન અમારા નગરપાલિકાને લગતી કાસની સફાઈ બાબતે કામગીરી અમારા માન્ય ચીફ ઓફિસર શ્રી જયદીપસિંહ ચૌધરી સાહેબ તેમજ.